દાહોદમાં જગન્નાથજીની અઢારમી રથયાત્રા હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ હતી. હનુમાન બજારથી રથયાત્રાની શરૂઆત થઈ હતી. આદિવાસી નૃત્ય અને ઝાંખીઓએ આ રથયાત્રામાં સૌનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. મેઘરાજાએ પણ ભગવાનની આ રથયાત્રાને વધાવી લીધી હતી. દાહોદ શહેરમાં આજે ભગવાન જગન્નાથજીની અઢારમી રથયાત્રા ભક્તિભાવપૂર્વક નીકળી હતી. હનુમાન બજાર સ્થિત રણછોડરાયજી મંદિરથી વહેલી સવારે આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પ્રમુખ સ્નેહલભાઈ ધરિયા, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સહિતના મહાનુભાવોએ આરતી કરી હતી. ત્યારબાદ પહિંદ વિધિ કરી આ રથયાત્રાની શરૂઆત કરાવી હતી. આ રથયાત્રા તેના નિર્ધારિત રૂટ પર, એટલે કે હનુમાન બજારથી નીકળી પડાવ, સરદાર ચોક, નેતાજી બજાર થઈ દૌલતગંજ બજાર થઈ સોનીવાડ સ્થિત લક્ષ્મીનારાયણ મંદિર ખાતે મામાના ઘરે એટલે કે મોસાળમાં વિશ્રામ કર્યો હતો. મોસાળમાં વિશ્રામ કર્યા બાદ બપોરે આ યાત્રાની પુનઃ શરૂઆત થઈ હતી. ગોવિંદનગર તળાવ, માણેક ચોક થઈ આ યાત્રા એમજી રોડ થઈ પુનઃ નિજ મંદિર રણછોડરાયજીના મંદિરે પરત ફરી હતી. જોકે આ રથયાત્રા દરમિયાન ઓપરેશન સિંદૂર, તેજસ ફાઇટર પ્લેન અને બે મોટા ગોરિલાના આકર્ષક ઝાંખીઓની રજૂઆત કરવામાં આવી હતી. રાકેશ ભાટિયાએ કરાટે અને સેલ્ફ ડિફેન્સનું સારું એવું પ્રદર્શન કર્યું હતું. સાત મહિલાઓએ દાંડિયા રજૂ કર્યા હતા. પરંપરાગત આદિવાસી નૃત્ય આ યાત્રામાં વિશેષ રંગત જમાવી હતી. જિલ્લા પોલીસે સુરક્ષાની પુખ્ત વ્યવસ્થા કરી હતી. હજારો ભક્તોએ યાત્રામાં જોડાઈ ભગવાનના દર્શન અને આશીર્વાદ મેળવ્યા હતા. સમગ્ર યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી.
દાહોદ નગરમાં આજ રોજ અઢારમી ભવ્ય રથયાત્રા નીકળી છે, ત્યારે દરેક સમાજ આ યાત્રામાં જોડાઈને યાત્રાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું છે. હાલ હમણાં ભગવાન વિસામા પર બિરાજમાન છે. કલાક પછી યાત્રા શરૂ થશે. યાત્રાના અંદર આ વખતે આદિવાસી નૃત્ય છે. કોટાથી આપણે ગોરીલા અને માતાજીની એક ઝાંખી મંગાવી છે. પ્રેમાનંદજી મહારાજનું સ્વરૂપ છે. અન્ય આકર્ષણો આ યાત્રાના અંદર આ વખતે મૂકવામાં આવ્યા છે.
જગન્નાથ ભગવાન કી જય. આ રથયાત્રા અઢારમી રથયાત્રા છે અને દર વર્ષે હું આ રથયાત્રામાં હાજર રહું છું અને આ રથયાત્રામાં જેટલો આનંદ આવે છે ને એટલો આનંદ ઓછો પડે છે. છેલ્લા બે વર્ષથી હું અમદાવાદ રહું છું, પણ રથયાત્રા કરવા હું અહીંયા દાહોદ જ આવું છું, કારણ કે અહીં લોકો ચાહનાર એટલા છે ને કે અમે નાચવામાં બી એટલા મશગુલ થઈ જઈએ છીએ ને અમને ખૂબ આનંદ આવે છે. જય જગન્નાથ.